टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે જીઓપોલિટિક્સની કેટલીક ટ્રિક્સ વિશે વાત કરીશું. સૌથી પહેલાં ચીનમાં યોજાયેલી એસસીઓ સમિટ વિશે વાત કરીશું, જ્યાં પુતિન, જિનપિંગ અને પીએમ મોદી એક જ ફ્રેમમાં જોવા મળ્યા. એ દ્રશ્યો જોઈને ટ્રમ્પ જરૂર અકળાયા હશે. એ સિવાય પણ આ સમિટમાં ટ્રમ્પને અકળામણ થાય એવી ઘણી બધી બાબતો બની છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું. ઉપરાંત ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર આકરા ટેરિફ લગાવ્યા છે. ટેરિફનું ખરું કારણ ક્રૂડ ઓઇલની ખરીદી નથી, ખરું કારણ તો કંઈક બીજું જ છે. અમે તમને ટેરિફ લાદવાનું સાચું કારણ પણ આજે કહીશું. સાથે જ અત્યારે આખી દુનિયામાં વેપારથી લઈને લોન સુધી બધા જ કામકાજ ડોલરમાં થઈ રહ્યા છે. આખરે ડોલર કેવી રીતે ગ્લોબલ કરન્સી બન્યો એના વિશે પણ અમે તમને વિસ્તારથી વાત કરીશું. ડોનાલ્ડ ટ્રમ્પને નોબલ પુરસ્કાર મેળવવાના અભરખા છે, જેના માટે તેઓ નાના બાળકની જેમ ધમપછાડા કરી રહ્યા છે. અમે માનીએ છીએ કે તેઓ ખરેખર નોબલ પુરસ્કાર મેળવવાના હકદાર છે, કેમ કે તેમણે દુનિયાના અનેક દેશોની વચ્ચે એકતા લાવી છે, જેમાં ભારત અને ચીન પણ સામેલ છે. એસસીઓ એટલે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની સમિટમાં પણ એકતા જોવા મળી, જેનું કારણ કદાચ ટ્રમ્પ જ છે. ચીનમાં સંગઠનની સમિટ યોજાઈ, જેમાં સંગઠનના દસ સભ્યો દેશ સભ્ય દેશોના વડાઓ અહીં આવ્યા. ભારતમાંથી પીએમ મોદી પહોંચ્યા હતા. સાત વર્ષ બાદ તેમણે ચીનની ધરતી પર પગ મૂક્યો. અહીં કેટલાક દ્રશ્યો જોવા મળ્યા, જેને જોઈને ભારતીયો ખુશ થયા હશે, પરંતુ ટ્રમ્પને ખૂબ જ અકળામણ થઈ. તેમને ખાવાનું પણ નહીં પચ્યું હોય. આ દ્રશ્યોમાં પીએમ મોદી, જિનપિંગ અને પુતિન એક સાથે જોવા મળ્યા. ત્રણ દેશોના વડાઓ એક સાથે જોવા મળે એ તો નોર્મલ છે. અહીંયા ત્રણેય નેતાઓ એક સાથે હસીને વાતચીત કરતા હતા. પીએમ મોદી અને પુતિનના ચહેરા પર તો હાસ્ય હતું. ટ્રમ્પ તો આ બંને નેતાઓના માથે ચિંતાની રેખાઓ જોવા તલપાપડ હતા. એવું કંઈ જ ના થયું. જિનપિંગ પણ સુરમાં સુર પુરાવતા હોય એમ લાગ્યું. અમેરિકા ચોક્કસ જ આ ત્રણેય નેતાઓની બોડી લેંગ્વેજનું એનાલિસિસ કરી રહ્યું હશે. જોકે કોઈ પણ એનાલિસ્ટમાં ટ્રમ્પને સચ્ચાઈ કહેવાની હિંમત નહીં હોય.
ટ્રમ્પને ચીન અને રશિયા બંને સાથેની ભારતની મિત્રતા સામે સખત વાંધો છે. વળી એક સમયે ચીનની અવળચંડાઈના કારણે ભારત અને ચીનની વચ્ચે જબરજસ્ત દુશ્મનાવટ બની હતી. હવે બંને દેશો સાથે આવ્યા છે, વાતચીત કરી રહ્યા છે. એટલું નહીં, સંબંધો સુધારવાની કોશિશ પણ કરી રહ્યા છે. એટલે સ્વાભાવિક રીતે ટ્રમ્પને એ ન જ ગમે. આ સમિટમાં ખાસ કરીને પીએમ મોદી અને પુતિન વચ્ચેની દોસ્તી ઉડીને આંખે વળગતી હતી. વળી પુતિન અને પીએમ મોદી એક જ કારમાં સાથે ગયા. આખરે તેમની મંજિલ એક જ છે, એટલે તેઓ એક જ કારમાં મુસાફરી કરે એ પણ સ્વાભાવિક છે. અત્યારે તો આ બંને નેતા અમેરિકાના સામ્રાજ્યને હચમચાવી નાખવાની યાત્રા પર નીકળ્યા હોય એમ લાગે. બીજી તરફ પીએમ મોદીની જિનપિંગ સાથેની મુલાકાત પણ ખાસ રહી છે. બે હજાર વીસમાં ગલવાનમાં બંને દેશો વચ્ચે ઘર્ષણ થયું. બસ ત્યારથી જ ભારત અને ચીન વચ્ચેના સંબંધો ખરાબ થયા. બંને દેશો એકબીજાને પછાડવા માટે કોઈ કચાશ નહોતી રાખી. ચીને તો ભરપૂર કાવતરા પણ રચ્યા. જો કે કહેવાય છે ને, જીઓપોલિટિક્સમાં કોઈ કાયમી દોસ્ત કે દુશ્મન નથી હોતો. ગરજ પડે એમ સંબંધો બદલાય. અત્યારે રાહતની વાત એ છે કે ચીનની સાથેના સંબંધો સુધર્યા છે. એસસીઓની સમિટના દ્રશ્યોમાં પણ એ સ્પષ્ટ જોવા મળ્યું. એસસીઓની સમિટમાં સભ્ય દેશોએ એક સંયુક્ત નિવેદન બહાર પાડ્યું. આમ તો એમાં ડોનાલ્ડ ટ્રમ્પ કે અમેરિકાનું નામ નહોતું લેવામાં આવ્યું. એટલું જ નહીં, ટેરિફનો પણ ઉલ્લેખ નહોતો. આવા મંચ પરથી બધી જ વાત સીધી અને સટ કહેવામાં આવે એ જરૂરી નથી. આ સંયુક્ત નિવેદનમાં આડકતરી રીતે ટેરિફની ટીકા કરવામાં આવી. આ નિવેદનમાં લખવામાં આવ્યું કે અમે એક તરફી બળપૂર્વકના પગલાંનો વિરોધ કરી રહ્યા છીએ, જેમાં આર્થિક પગલાં પણ સામેલ છે. હવે તમારે આ નિવેદનને ડીકોડ કરવું પડે. એક તરફી અને બળપૂર્વકના પગલાં, આ શબ્દો ખાસ છે. વળી આર્થિક પગલાંની આ વાત છે, એટલે સીધી રીતે ટેરિફની જ વાત છે. એક તરફા પગલાંની વાત છે એટલે કે ટેરિફ અને પ્રતિબંધો યુનાઇટેડ નેશન્સ જેવી કોઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા કે સંગઠને મૂક્યા નથી, પરંતુ અમેરિકાએ પોતાની રીતે જ ટેરિફ લગાવ્યા છે. વળી આ નિવેદનમાં ચોખ્ખી વાત કહેવામાં આવી છે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન આંતરરાષ્ટ્રીય કાયદા અને યુએનના ઠરાવોથી વિરુદ્ધ હોય એવા પગલાંનો એસસીઓ વિરોધ કરે છે. વળી એ સંયુક્ત નિવેદન નિવેદનમાં એમ પણ લખવામાં આવ્યું છે કે આખી દુનિયાની ઇકોનોમી તેમજ તટસ્થ સ્પર્ધાને અસર થાય એવા પગલાંની ટીકા કરવામાં આવે છે. એટલે જ ટેરિફની વાત થઈ રહી હોવાનું સ્પષ્ટ લાગે. તમે સમજો કે એસસીઓમાં દસ સભ્યો છે. આ તમામ સભ્યોએ એક રીતે ટેરિફનો વિરોધ કર્યો, એટલે જ આ સમિટમાંથી અમેરિકાની વિરુદ્ધમાં મેસેજ આપવામાં આવ્યો હોવાનું કહી શકાય. સાથે જ આ સભ્ય દેશો ભારતની સાથે હોવાનું પણ માની શકાય.
અમેરિકા આખી દુનિયામાં એકલું અટુલું પડ્યું હોવાનો અંદાજ આવે. બીજી તરફ ટેરિફથી ભારત ડરતું નથી, એટલે વ્હાઇટ હાઉસમાં બધાની અકળામણ વધતી જ જાય છે. વેપાર અને ઉત્પાદનના મામલે વ્હાઇટ હાઉસના સલાહકાર પીટર નવારો અવારનવાર લવારો કરતા રહે છે, ભારતની વિરુદ્ધ ઝેર રોકતા રહે છે. તેઓ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બહાનું આગળ ધરીને ભારતની વિરુદ્ધ પણ બોલતા રહે છે. જો કે હવે તો તેમણે હદ કરી નાખી. તેમણે કહ્યું કે ભારતીયોના ભોગે બ્રાહ્મણો નફો મેળવી રહ્યા છે. મજાની વાત એ છે કે આ નિવેદન સાવ ખોટું છે, કેમ કે જો તેઓ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીને ટાર્ગેટ કરવા માંગતા હોય તો તેમણે જાણવું જોઈએ કે અંબાણી પરિવાર મોઢ વણિક સમુદાયનો છે, એટલે તેમણે સદંતર ખોટી વાત કરી છે. હવે એનાથી વધારે આઘાતજનક વાત કહીશું. કોંગ્રેસના નેતા ઉદિત રાજે પણ કહ્યું કે પીટર સાહેબ તો સાચું કહે છે. હવે આમાં શું સમજવું એ તમે નક્કી કરો. એસસીઓના સંયુક્ત નિવેદનમાં પહેલગામમાં થયેલા હુમલાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. નિવેદનમાં પીડિતોના પરિવારજનો અને ઈજાગ્રસ્તો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી. સાથે લખવામાં આવ્યું કે આ હુમલાના ગુનેગારો, હેન્ડલર્સ અને તેમના સ્પોન્સર્સને સજા થવી જ જોઈએ. આ સમિટમાં પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ પણ આવ્યા હતા, એટલે કે તેમની હાજરીમાં જ તેમને સજા આપવાની વાત કરવામાં આવી. પીએમ મોદીએ પણ આ સમિટમાં આતંકવાદનો મુદ્દો ઉઠાવ્યો. તમે પીએમ મોદીને એકવાર સાંભળો.
मैं कहना चाहता हूं कि सुरक्षा, शांति और स्थिरता किसी भी देश के विकास का आधार है, किंतु इस मार्ग में आतंकवाद, अलगाववाद और अतिवाद बड़ी चुनौतियां हैं। आतंकवाद सिर्फ किसी देश की सुरक्षा ही नहीं, बल्कि पूरी मानवता के लिए एक साझा चुनौती है। कोई देश, कोई समाज, कोई नागरिक अपने आप को इससे सुरक्षित नहीं समझ सकता। इसलिए आतंकवाद से लड़ाई में भारत ने एकजुटता पर बल दिया।
પીએમ મોદી કહે છે કે દુનિયાના દેશો એક થઈને આતંકવાદનો સામનો કરે એનો ભારત આગ્રહ રાખે છે. શાહબાઝ શરીફે પણ પીએમ મોદીની આ વાત સાંભળી હતી. આ સમિટમાંથી એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો, જેમાં પીએમ મોદી અને પુતિન વાત કરતા કરતા આગળ વધતા જોવા મળે છે.
શાહબાઝ શરીફ આ બંને નેતાઓને જુએ છે, પરંતુ આ બંને નેતાઓ શરીફને કોઈ જ ભાવ આપતા નથી. જાણે બાજુમાં પૂતળું ઊભું હોય ને એમ બાજુમાંથી તેઓ પસાર થઈ જાય છે. સોશિયલ મીડિયા પર અનેક યુઝર્સે લખ્યું છે કે પાકિસ્તાનની ફજેતી થઈ છે. એસસીઓની સમિટથી શરીફ અને ટ્રમ્પ બંનેને અકળામણ થઈ હશે. બલકે ટ્રમ્પે તો સોશિયલ મીડિયા પર અકળામણ વ્યક્ત પણ કરી. તેમણે લખ્યું કે ભારત સાથેના અમેરિકાના સંબંધો એકતરફી જ રહ્યા છે. તેમણે એમ પણ લખ્યું કે ભારતીય કંપનીઓ અમેરિકામાં ખૂબ માલ સામાન વેચે છે, પરંતુ અમેરિકન કંપનીઓ ભારતમાં બહુ ઓછો માલ સામાન વેચે છે. ટ્રમ્પે આ રીતે ટેરિફને યોગ્ય ગણાવ્યો. આ ટેરિફ લાદવાનું કારણ કહેવામાં આવ્યું કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે. હકીકતમાં સાચું કારણ કંઈક બીજું જ છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.